નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્ય સરકારનો મોટો નિર્ણય, રાજ્યના લોકોની સુખાકારીને લઈને માર્ગોની પહોળાઈ વધારવામાં આવશે. ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ, સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય રાખવા 61 માર્ગોની પહોળાઈ વધારવા રૂપિયા 2995 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. 21 રસ્તાઓની 203.41 કિલોમીટર લંબાઈને ફોર લેન કરવા રૂપિયા 1646.44 કરોડ, 15 માર્ગોની 221.45 કિલોમીટર લંબાઈને 10 મીટર પહોળા કરવા રૂપિયા 580.16 કરોડ વપરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કાતિલ ઠંડી સાથે માવઠાની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં તેઓએ આગાહી આપતા જણાવ્યું છે કે બંગાળ ઉપસાગરમાં 20થી 25 નવેમ્બર ડીપ ડિપ્રેશનના કારણે ચક્રાવાત બનશે. અરબ સાગરમાં 19થી 22 નવેમ્બર લો પ્રેશર સર્જાશે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે, જો ગુજરાત તરફ આવશે તો વરસાદ આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં મતદાન પૂર્ણ. રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. સામે આવેલા આંકડા અનુસાર 96.39% મતદાન થયું છે. 332માંથી 320 ડેલિગેટ્સે મતદાન કર્યું છે. આગામી 19 નવેમ્બરે મતગણતરી હાથ ધરાશે ત્યારે ખબર પડી જશે કે સહકારી બેંકની ચૂંટણીમાં કોણ બાજી મારે છે. સંસ્કાર અને સહકાર પેનલના ઉમેદવારોનું ભાવિ હવે મતદાન પેટીમાં કેદ થઈ ચૂક્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હી પ્રદૂષણ, ટ્રકોના પ્રવેશ પર પ્રતિબંધ. દેશની રાજધાની દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે એક્યુઆઈ ગંભીર શ્રેણીમાં પહોંચી ગયો છે. આવી સ્થિતિમાં આજથી જીઆરએપે 4 નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જેના કારણે આજથી ધોરણ 10 અને 12 સિવાયની તમામ શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. તમામ બાળકો માટેના વર્ગો ઓનલાઈન ચાલશે. આ સાથે દિલ્હીમાં ટ્રકોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જોકે આવશ્યક સેવાઓ પૂરી પાડતી BS6 diesel ટ્રકો જ પ્રવેશી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. આજે સાંજથી દેશના ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસના ગુજરાતના પ્રવાસે આવશે. સાંજે 7 વાગે તેઓ અમદાવાદ એરપોર્ટ પહોંચશે, જ્યાંથી તેઓ કોર્પોરેટર જયેશ પટેલના નિવાસસ્થાનની મુલાકાત લેશે. ઘાટલોડિયામાં સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપશે. આવતીકાલે ગાંધીનગર દાંડી કુટીરનો કાર્યક્રમ, પોસ્ટ વિભાગના ટિકિટ પ્રદર્શનની, રક્ષા શક્તિ યુનિવર્સિટીના સહિતના સ્થળે વિવિધ કાર્યક્રમોમાં હાજરી અપાશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી સ્કૂલ કોલેજમાં શૈક્ષણિક કાર્ય શરૂ. આજથી તમને રસ્તા પર શાળાએ જતા બાળકો જોવા મળશે. દિવાળીના વેકેશન બાદ આજથી રાજ્યમાં ફરી વખત શૈક્ષણિક કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. 21 દિવસ લાંબા વેકેશન બાદ આજથી બાળકો ફરી શાળાએ જશે. તમામ શાળાઓમાં આજથી બીજા સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આજથી એટલે કે 18 નવેમ્બરથી શરૂ થતું આ બીજું સત્ર 4 મે સુધી ચાલશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદમાં ફાયરિંગ. અમદાવાદ શહેરના નહેરુનગર વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે. કૌટુંબિક તકરારના મામલે એક શખ્સે શાકભાજીના વેપારી પર એક રાઉન્ડ ગોળીબાર કર્યો હતો, જેમાં વેપારીને કાનના ભાગે ગોળી વાગી હતી. ફાયરિંગ કરી આરોપી ફરાર થઈ ગયો છે, તો વેપારીને સારવાર માટે દાખલ કરાયો છે. ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.